જે બિલકુલ પોતાના માતાપિતા જેવું સુંદર દેખાતું હતું. આ જો, આને કહેવાય સુંદર હંસ. અને આ કાળા હંસને જો, જોનાર પણ વિચારમાં પડી જાય કે આ હંસ છે કે શું છે?
જી, તમે કેમ ચિંતા કરો છો? આપણું નાનું બાળક એટલું સુંદર છે. હવે આપણે બધો જ વહાલ આપણા નાના બચ્ચાને કરીશું.
મમ્મી પપ્પા, તમે બંને મને કેમ કોસતા રહો છો? હું કાળો છું તો શું તેમાં મારી ભૂલ છે?
ચૂપ કર! તારા લીધે બધા અમારો મજાક ઉડાવે છે. તને અમારું બચ્ચું કહેતાં અમને શરમ આવે છે.
કાળું બચ્ચું રડતા રડતા આકાશ તરફ ઉડી જાય છે. એક દિવસ પોપટ રાજાએ બધા પક્ષીઓ માટે જંગલમાં જમણવાર રાખ્યો. તેમાં બધા પક્ષીઓ પોતાના બાળકો સાથે આવ્યા હતા.
અરે, આ કાળા હંસના માતાપિતા પર તો દયા આવે છે. એક બચ્ચું કેટલું કાળું છે અને બીજું બચ્ચું તો જુઓ, કેટલું સફેદ, નજર નથી હટતી.